નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ અપહરણ અને બળાત્કારના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી લેતી પોલીસ. મહુવા પોલીસ સ્ટેશનના અપહરણ તેમજ બળાત્કારના ગુનાના બે આરોપીને ઝડપી લેતી પોલીસ. મહુવાના પોલીસ અધિક્ષક અંશુલ જૈનના માર્ગદર્શન અનુસાર અને મહુવા નાસતા ફરતા સ્કોડ ટીમના ઇન્ચાર્જ વીસી જાડેજા અને ટીમ દ્વારા સર્વેલન્સ હ્યુમન સોર્સની મદદથી ચોક્કસ બાતમીના આધારે બંને આરોપીઓને ઝડપી પાડતી મહુવા ડિવિઝન સ્કોડ ટીમના ઇન્ચાર્જ વીસી જાડેજા અને ટીમ. પ્રથમ ઝડપાયેલ આરોપી અજય નાનજીભાઈ શિયાળ, ઉંમર વર્ષ 29, રહે સાવરકુંડલાવાળો અને બીજો આરોપી ભાવેશ ભરતભાઈ જોળિયા, રહે દુધેરી, તાલુકો મહુવા. આ બંને આરોપીઓ અપહરણ બળાત્કારના ગુનાઓમાં નાસતા ફરતા હતા. આજે અલગ અલગ જગ્યાએથી બંને આરોપીઓને ઝડપી મહુવા પોલીસ સ્ટેશન સોંપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ બંને કામગીરીમાં દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને મહુવા ડિવિઝન નાસતા ફરતા સ્કોડ ટીમના ઇન્ચાર્જ વીસી જાડેજા અને નાસતા ફરતા squad team head constable Bhadreshbhai Pandya, Mahendrasinh, police constable Pinakbhai Rajubhai તથા કરસનભાઈ સહિતની બે ટીમ જોડાયેલ. SAMRAT SAMACHAR, તળાજા.